ખેડૂત મિત્રો, સૌરાષ્ટ્રની મુલાકાતમાં આપણે જઈ રહ્યા છીએ. અહીંયા એક જીરાના પાકનું વાવેતર છે અને જીરાના પાકના વાવેતરમાં નેટસર્ફ કંપનીની પ્રોડક્ટના વપરાશ પછી જે ખેડૂતને મળેલો ફાયદો છે, આવો મળીએ ખેડૂતને. શું તમારું નામ છે?
મારું ધીરુભાઈ વેલજીભાઈ રાઠોડ, ગામ વાસાવડ, ગોંડલ તાલુકો, રાજકોટ જિલ્લો.
હમ રાજ રાજકોટ જિલ્લાનું આ ગામ તમારું વાસાવડ.
હા,
હવે ધીરુભાઈ, આ તમારા જીરાનો વિસ્તાર કેટલો છે? કેટલા વિસ્તારમાં જીરું કરેલું છે?
મારે સાડા ચાર વીઘામાં,
કેટલા મહિનાનું થયું છે આ જીરું?
પોણા બે મહિનામાં.
પોણા બે મહિનાનું.
હા,
હવે ધીરુભાઈ, તમારા જીરાની પરિસ્થિતિ શું હતી?
મારે મહિના દીનું જીરું થયું એટલે સુકારો આવી ગયો અને બગડવા માંડ્યું.
હા, સુકારો આવી ગયો હતો.
હા,
અને આમ કેટલા ટકા જીરું તમારું બગડ્યું હતું?
અત્યારે તો મારે જો કે આ બગડવા માંડ્યું કે પૂરું થઈ ગયું, ખતમ થઈ ગયું એમ જ મેં માની મેળવ્યું.
મિત્રો, જોઈએ આપણે ધીરુભાઈની વાતચીત નહીં, પણ આપણે અહીંયા પરિસ્થિતિ પણ જોઈએ જીરાની, કે આ છે જીરાની પરિસ્થિતિ. આ સુકારા નામનો આ પ્રોબ્લેમ એમને એમના જીરાના અહીંયા આવ્યો હતો. તો આ ક્યારા તમે જુઓ તો ખાલી થઈ રહ્યા છે. આ સુકારાના કારણે ખેડૂત મિત્રો હિંમત પણ હારી શકે છે. આ પરિસ્થિતિ ધીરુભાઈના જીરાની હતી અને ધીરુભાઈ કેવી રીતે સુધારો લાવેલા છે. ધીરુભાઈ, આ તમારા જીરાના પાકની અંદર તમે ખર્ચો કેટલો કરેલો છે? સાડા ચાર વીઘામાં
મેં પંદરથી સત્તર હજાર રૂપિયાનો ખર્ચો કર્યો.
પંદરથી સત્તર હજારનો એગ્રોની દવા અને ખાતરનો ખર્ચો કરેલો છે, છતાં પરિસ્થિતિ બગડી ગઈ હતી.
હા, બગડી ગઈ.
પછી આ પરિસ્થિતિમાંથી તમે સુધારો કેવી રીતે લાવ્યા છો?
મારે એક મિત્ર છે, રિક્ષા હકાવે છે, એણે મને કીધું કે ધીરુભાઈ તમારું જીરું બગડે છે.
હમ
એટલે મેં કીધું બગડે છે તો પછી કે મારી પાસે એક એ પ્રભુદાસ બાપુ.
શું નામ છે તમારા મિત્રનું? પ્રભુદાસ બાપુ. હવે તમને આ જીરાની જાણ કેવી રીતે થઈ હતી?
મને આ જીરાની જાણ, હું રોડે રિક્ષા લઈને નીકળ્યો અહીંયા, એટલે મેં ધીરુભાઈને કીધું કે ધીરુભાઈ, તમારું જીરું આ જાય છે અને એક પીપળિયાના અદા છે મારી પાસે, એની પાસે આ દવા છે, એ તમારું જીરું આનો પ્રયોગ તમે કરો.
હમ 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 તમે આનો પ્રયોગ કરો એમ, બરાબર. તમે એની ભલામણ કરી. તમારું નામ શું છે?
પ્રદીપભાઈ.
પ્રદીપભાઈ. આ તમારા માધ્યમથી ધીરુભાઈને આ વસ્તુની જાણ થઈ છે. હવે ધીરુભાઈ, તમે નેટસર્ફ કંપનીની કઈ કઈ પ્રોડક્ટનો વપરાશ કરેલો છે?
પહેલાં તો મેં આ બે વસ્તુ મેં પિયતમાં છાંટી.
હા, પિયતમાં આપી હતી.
હા, આ બે અમારે આ સાડા ચાર વીઘાનું જીરું છે.
કેટલી? મિત્રો, આ એક સેટ નામની પ્રોડક્ટ છે. કેટલું આપેલું છે તમારા જીરામાં?
આ મેં સાડા ચાર વીઘામાં બે લીટર આ નાખ્યું.
બે બે લીટર, એની સાથે
હા, અને આ અડધો લીટર આ નાખી.
અડધો લીટર આ, બરાબર છે.
હા, બસ
મતલબ વીઘામાં તમે પચાસ પચાસ મિલી આપ્યું હતું ને?
પચાસ. હા હા, પિયતમાં ઉપર.
આનો પહેલાં તમે પિયતમાં વપરાશ કરેલો છે, પછી નેટસર્ફની બીજી કઈ પ્રોડક્ટ ઉપયોગ કરેલી છે?
પછી પછી મેં આનો છંટકાવ કર્યો.
આ છે મિત્રો રેપમ નામની પ્રોડક્ટ, જે વાયરસના લગતી કોઈ પણ તકલીફ કોઈ પણ પાકની અંદર સર્જાય તો એક પ્રકારની ફૂગ છે, જે ફૂગને કંટ્રોલ કરવાનું કામ કરે છે. કેટલી વાપરેલી છે આને?
આ મેં ત્રીસ મિલી નાખેલી અને આ વીસ.
પંપમાં સ્ટીમ રીચ વીસ, એની સાથે બીજું શું વાપર્યું હતું?
હા હા, પછી આનો આનો પાંચ ઉપયોગ પાંચ મિલી નાખેલો.
પાંચ મિલી ઉપયોગ ભેગો.
હા,
આ ત્રણના આના છંટકાવ કેટલા કર્યા છે?
આનો એક બે છંટકાવ કર્યા.
બે છંટકાવ.
હા,
પહેલાં તમે છંટકાવ કર્યો હતો, પછી પિયતમાં અને પછી પાછો છંટકાવ.
પિયત. હા, બસ. હા, હવે મારે તે નેવુંથી પંચાણું ટકા જીરું મારું માલ અત્યારે બચી ગયો છે.
સ્થિતિ હવે સુધારામાં કેમ લાગે છે તમને? બચી ગયો છે. મિત્રો, જોઈએ આપણે કે ધીરુભાઈની વાત ઉપર માત્ર વિશ્વાસ કરવાની આપણે જરૂર નથી. જે બચી ગયેલું જીરું છે એ તમે જોઈ રહ્યા છો. હવે પછીનું જીરું આ છે.
દ્રશ્યમાં તમે જોશો તો એકદમ તંદુરસ્ત છોડ છે. હાલમાં સુકારો અહીંયા તો શોધવો પડે એવું લાગે છે. અને આગળ તમે જુઓ તો આ જીરું બગડી ચૂક્યું હતું, એની પરિસ્થિતિ આ છે. ધીરુભાઈ, આ જીરું તમે કેટલા વર્ષથી વાવો છો?
મારો પહેલો વર્ષનો ઉપયોગ છે.
પહેલા વર્ષના ઉપયોગમાં આ તમારું જીરું બગડ્યું એટલે આમ તમારા મનમાં વિચાર શું આવ્યો હતો?
હા, મેં તો કીધું આ ધંધો જીરાનો કરાય નહીં, ન કરાય.
જીરાનો ધંધો ન કરાય. અને આ વસ્તુ વાપર્યા પછી હવે કેવું લાગે છે?
હવે એમ થાય કે ખેડૂતભાઈને હું કહી શકું કે આપ દવાનો ઉપયોગ કરો અને ખેતી આપણી બચી જાય એમ.
હા, હમ બચી જાય. હવે તમે આ જીરું બગડ્યું હતું ત્યારે બીજા કોઈની સલાહ લીધેલી?
સલાહ લીધેલી, પણ એને મને કીધું મારે જમાઈની એ અત્યારે કોટા પીઠા છે, એટલે મને એને કીધું કે મને કે એ તો બગડે કે બરોબર છે, એટલે કે ચાર નંબરનું જીરું વાવેલું એટલે કે તમને ના પાડી તમે વાવ્યું ચાર નંબર.
કોની સલાહ લીધેલી? હા, કોટડા પીઠા. એટલે કયા કારણથી બગડે એવું કીધેલું? મતલબ આ જીરાના બિયારણની જાતિ છે ચાર નંબર, એ તમે વાવ્યું છે એટલે એમાં સુકારાના ચાન્સ ખરા.
હા હા, એટલે મને કે એ બગડે.
હા,
પછી આઠ દિવસ થયા પછી એનો ફોન આવ્યો અને કે પપ્પા મારે બગડે છે.
હમ હમ હમ
મેં કીધું તમારે બગડે, મેં એક દવાનો ઉપયોગ કરેલો છે, સાત આઠ દિવસ થયા છે અને એનું રિઝલ્ટ થોડુંક આવ્યું છે.
હા હા હા
પછી બીજા આઠ દિવસ થયા એટલે મેં એને કીધું, મેં કીધું મારે તો નેવુંથી પંચાણું ટકા મારે જીરું સારું થઈ ગયું એમ.
હા એ તમને કહેતા હતા કે ચાર નંબર બગડે એ જ જીરું પાછું નેટસર્ફની પ્રોડક્ટથી તમે સુધારી લીધું છે અને પછી તમારી ભલામણ પાછી એને તમે આ વસ્તુ વાપરો.
હા, સુધારી લીધું. હા, એને કરી અને એણે પણ કાલે આનો ઉપયોગ કરી લીધો છે. અને એ બધા એ ભાઈ
બરાબર છે. તો ટૂંકમાં ખેડૂતોને આ સંદેશ આપણે આપવો જોઈએ કે નહીં?
ચોક્કસ આપવો જોઈએ અને ચોક્કસ આ કરવું જ પડે એમ.
આપવો જોઈએ ને?
અને કરો, હું તો કહું છું, હું ખેડૂત છું, તમે પણ ખેડૂત છો, બરોબર?
બરાબર બરાબર છે. આ તમારી ભલામણ છે. હા હા હા
અને આ ઉપયોગ કરો એટલે આપણી ખેતી ટકી રહેશે.
ટકી રહેશે, મતલબ ખેડૂત પણ બચી જશે, બરાબર ને?
હા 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 હા,
હવે આ ખેડૂત બચવાની વાતચીત કરીએ તો આ ભાઈ કોણ છે?
એ અમારો પાર્ટનર છે.
શું નામ તમારું?
જીણાભાઈ
જીણાભાઈ. હવે આ જીરું બગડ્યું હતું એ વખતે આમ તમારી પરિસ્થિતિ શું હતી?
બેખર હતું,
ખરાબ થઈ ગઈ.
ખરાબ થઈ ગઈ પરિસ્થિતિ, ખરાબ થઈ ગઈ.
ખરાબ થઈ ગઈ હતી
તમે હિંમત હારી ચૂક્યા હતા ને?
એમાં. હા,
તો હવે આ જીરામાં સુધારો આવ્યા પછી આમ તમારો મત શું છે?
સારું થઈ ગયું એમ.
ખુશ છો ને અત્યારે?
ખુશ જ હોય ને,
બરાબર છે. તો આ મિત્રો, આ ખરેખર આ એક વ્યક્તિ ખેડૂતના ચહેરા ઉપર જે સ્મિત દેખાય છે એની ખુશી છે કે આ બગડેલું જીરું પાછું સુધરી ગયું છે.
એ સુધરી ગયું.
નહીંતર એ લોકો એક સિઝન હારે ને એટલે ખરેખર એ લોકો હિંમત હારી જાય છે. તો આ એક એની હિંમત પાછી મળેલી છે એવું કહી શકાય. અને આ છે જીરાની સુધરેલી સ્થિતિ. તો ખેડૂત માતૃને મિત્રોને તમારો સંદેશ શું છે આ પ્રોડક્ટ વાપરવા માટે? વપરાય ને?
વપરાય વપરાય બધા ખેડૂતભાઈને હું, હા હા, હું તો બહુ ખુશ છું.
તમે તો રિઝલ્ટથી ખુશ છો ને? હા હા, સરસ સરસ. તો માહિતી આપવા બદલ તમારો બંને.